સિંગવડ તાલુકામાં ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમની વેદના જાણો. મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલા ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ચુંદડી ગામના ગ્રામજનો કહે છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરો અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે, પણ તંત્રને મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક રાજકીય નેતાઓ, સરપંચ, ધારાસભ્ય, સંસદને પણ અને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા ત્યારે મૌખિક રજૂઆત કરાઈ હતી, પણ ચોમાસા આવે ત્યારે તંત્ર સાઈડમાં રહેવાની વાત કરે છે, પણ ચોમાસું પૂરું થયે કોઈ અમારી રજૂઆત પણ સાંભળતું નથી. મીડિયાના માધ્યમથી સરકારને તંત્ર ઊંઘમાંથી જાગે અને વહેલી તકે નદી પર દિવાલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અંદર આજે અત્યારે બધા એકત્રિત થઈ રહ્યા છે જે કાર્ય માટે કે સૌ બચાવ માટે પાણીનું જે વેણ આવે છે તે નદી ઘરોમાં ઘૂસે છે, એના માટે સો ખર્ચે કામગીરી કરી રહ્યા છે. અને જો આ કામગીરી સરકારના ધ્યાન ઉપર લાવીને તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો સરકારનું હજી પણ ધ્યાન દોરીએ છીએ અમે, અને ગ્રામજનો જે એકઠા મળીને જે નિર્ણય લેશે અને સરકારશ્રી દ્વારા જે જે પણ અમારે કાર્યવાહી કરવાની થશે એ અમે ખેડૂતો દ્વારા કે કૌટુંબિક દ્વારા કરવામાં આવશે. સરકારશ્રીનું ધ્યાન હજી પણ દોરવામાં માંગીએ છીએ, મીડિયાના માધ્યમ થકી કરવા માંગીએ છીએ. જાહેર થકી અને તંત્ર ન જાગે અને કોઈ અણબનાવ ન બને એ પહેલાં સરકારે કોઈ સૂચિત પગલાં લે એવું અમારી માંગ છે. અને ન કરે તો અમારે છેવટે ધારણા કરવાની બી અમને અમે કોશિશ કરીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હવે આમાં જો અમે આટલું રજૂઆત કરવા છતાં મીડિયાના માધ્યમથી અને જો સરકાર જો નહીં જાગે અને જો સરકાર જો અમારા ઉપર જો નહીં ધ્યાન દોરે તો અમારો બીજો કોઈ આધાર છે નથી. અમે છેલ્લા અમે કલેક્ટર કચેરી જઈ અને ત્યાં જઈને અમે સહપરિવાર આખું જેટલું ફેમિલી અમારો આ જે વિસ્તાર અમારો જેટલા ઘેરે છે એટલા ઘેરવાળા બધા ત્યાં જઈને અમે ધરણાઓ કરવા માટે તૈયાર છે ભાઈ.
હા, આ જેસીબી ચાલે છે હાલ કોના ખર્ચે ચાલે છે?
એ અમારા પોતાના ખર્ચા ચાલે છે.
આપણા પોતાના ખર્ચ
અમે જાતે પોતે આવા માણસો, ગરીબ માણસો છતાંય અમે દસ દસ હજાર રૂપિયા અમે બધા ફાળો કરી અને આ જેસીબી લાવી અમારા બચ્ચા સ્વ બચ્ચા માટે અમે આજે ચાર પાંચ દિવસથી આ જેસીબી ચાલે છે અને આટલા ટ્રેક્ટરો ચાલે છે, આટલા મજૂરો બી ચાલે છે અને અમારા પોતાના ખર્ચે અમે આ કામ કરી રહ્યા છીએ.
આ ચાર દિવસથી ચાલે.
અમે કઈ કઈ થાકી ગયા પણ કોઈ અમારી દયા કરતું નથી. પછી પોતાને પૈસે અમે આ ખર્ચા કરીને પાળ નખાવીએ છીએ. પછી અમારે જીવવા માટે ગમે તે કરવું તો પડે જ ને. આટલી બધી પબ્લિક, અમારે ગરીબ લોકો કોઈ નોકરી નથી કરતા, કોઈ ગાડી નથી, કોઈ કશું નથી. હાથ મહેનતથી કોકના લાવીને અમે આ મહેનત કરાવીએ છીએ.
હા, અહીંથી નદી આ જે કંઈ વેણ છે એ વેસ્ટ વેરના લીધે સીધી નદી તૂટી જાય છે. અમારા ઘરની આગળ પેલી બાજુ જતી રહે છે ત્યારે અમારા ઘરો વચ્ચે રહી જાય છે અને અમે અહીંથી વચ્ચે ઘેરાઈ જઈએ છીએ ત્યારે અમારે ત્યાંથી નીકળવા માટેનો કોઈ રસ્તાની પણ સગવડ નથી અને કઈ જગ્યા પર અમારે જવાનું એ અમારા કેટલાક માણસો અહીંથી આમાં જાના નથી, કેટલાક તો ઢોરો બી તણાઈ ગયા છે ગઈ વખતે, તો બી અહીંથી અમે અહીંથી હવે આ વખતે અમારો કોઈ રસ્તાનો બી અહીંથી પ્લાન થાય એવી બી અમારી માંગ છે સરકારશ્રી પાસે.
જ્યારે વરસાદ આવે છે ત્યારે કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ બધા આવે છે, બધું લખાણ કરી લઈ જાય છે, પણ પછી લખાણ કરી લઈ જાય પછી પાછા નહીં આવતા, કોઈ કામગીરી કરવા નહીં આવતા. જ્યારે કામ ચાલુ, વરસાદ ચાલુ હોય, ફૂલ નદી આવે ત્યારે બધા આવી જાય, પીએસઆઈ થી માંડીને બધા આવે છે, પણ જ્યારે હે ને કામ પત્યા પછી કોઈ નહીં આવતો અહીંયા. તો લખાણ કરવા શું કામ આવે છે એ લોકો, એમ પૂછવું છે મારે. લખાણ કરવા આજ દિનો તો કોઈ કોઈ પછી અમે પોતાની કા પૈસાથી કામગીરી કરાવશું, પણ લખાણ કરવા કોઈ બી અમારા પરિવારમાં જોઈએ નહીં, પોતાના પૈસાથી કરાવશું અમે કામગીરી, પણ તે દાડો કોઈ અધિકારી જોઈએ નહીં અહીંયા.
રિપોર્ટર પ્રદીપ કુમાર ડીવળવાય, સિંગવડ.